D N T V, a leading local news channel of Vadodara.
હવામાન વિભાગની માવઠાની આગાહીને પગલે બે દિવસ માટે મગફળી ખરીદ કેન્દ્ર બંધ રાખવામાં આવ્યું હતું. ત્યારે આજે વહેલી સવારે ફરીથી મગફળી ખરીદી કેન્દ્ર શરૂ કરવામાં આવતા મોટી સંખ્યામાં ખેડૂતો મગફળી વેચવા માટે ખરીદ કેન્દ્ર ઉપર આવી પહોંચ્યા હતા. માવઠાની આગાહી પૂરી થતાં ફરીથી ટેકાના ભાવે મગફળી શરૂ કરવામાં આવી છે. ત્યારે ગઈકાલે કુલ પચાસ જેટલા ખેડૂતોને સોશિયલ મીડિયાના માધ્યમથી મગફળી લઈને આવવા જાણ કરાઈ હતી. ત્યારે ધોરાજી કેન્દ્ર પર કુલ પાંચ હજાર સાતસો ખેડૂતોએ મગફળી વેચવા રજીસ્ટ્રેશન કરાવ્યું છે. અત્યાર સુધી કુલ બાવીસોથી વધુ ખેડૂતોની ટેકાના ભાવે મગફળીની ખરીદી થઈ ચૂકી છે. ત્યારે આજે પણ વહેલી સવારથી જ ખેડૂતો તેમની મગફળી વેચવા મગફળી ખરીદ કેન્દ્ર ઉપર પહોંચ્યા હતા.
અત્યારે આજે એકસો દસ ખેડૂતોને બોલાયેલા છે અને વચ્ચે બે દિવસ અમે બંધ રાખ્યું હતું, કારણ કે વરસાદને માવઠાની અસર હતી, એના કારણે બે દિવસ ખરીદી બંધ રાખેલી હતી અને ખરીદી અત્યારે ચાલુ છે. અત્યારે એકસો દસ ખેડૂતોને બોલાયેલા છે અને સોયાબીનના ખેડૂતો બી પેન્ડિંગવાળાને બોલાયેલા છે. કેટલી આવક, કેટલી જાવક? અત્યારે આવકમાં આઠેક હજાર બોરીની, આઠથી દસ હજાર બોરીની આવક આવે છે મગફળીની અને સોયાબીનમાં લગભગ બે હજાર બોરીની.